નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. ક્રાઇમ રિપોર્ટ FIRમાં સ્વાગત છે આપનું. રાજ્યમાં ગુનાખોરીના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે, ગુનેગારો બેફામ બન્યા છે. ત્યારે આજે આપણે FIRમાં અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું. વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લામાં વધુ એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. પતિ પત્નીના ડબલ મર્ડરની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. આરોપીઓએ હત્યાને કેમ અને કેવી રીતે આપ્યો અંજામ, તેના પર કરીએ એક નજર.
સુરતના પલસાણાના ગામની સીમમાં ખેતરમાં રખેવાળી માટે રહેતા મૂળ હલધરુ ગામના પતિ પત્નીની રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા હત્યારાઓએ મોઢાના ભાગે તેમજ માથાના ભાગે બોથડ પદાર્થથી ગંભીર ઇજા પહોંચાડી હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જતા જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ હતી.
તારીખ 19/6/2024ના સવારના 8 વાગ્યા પહેલાં પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ, બંનેની ઉંમર 35થી 40 વર્ષની છે. એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ, જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતા બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ 302, 114 મુજબનો વણશોધાયેલ ગુનો દાખલ કરેલ. સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો, બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ 10 જેટલી ટીમો બનાવેલી હતી અને 18 તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા. સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં, પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોળી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ, જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોળી બંને સાથે મળીને કરેલું છે.
પલસાણાના કારેલી ગામની સીમમાં કૃષ્ણ હવેલી સોસાયટીની પાસે રેલવે ટ્રેકની બાજુમાં ગાંગપુર ગામના ભીખાભાઈ પટેલના ખેતરમાં રખેવાળી માટે ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ તથા તેમની પત્ની રમીલા રાઠોડ છેલ્લા ઘણા વર્ષોથી રહેતા હતા. ખેતરમાં આવેલી બંગલીમાં રહી ખેતરની દેખરેખ રાખતા હતા અને રાત્રિ રોકાણ પણ બંગલીમાં જ કરતા હતા. આ બંને મંગળવારની રાત્રિ દરમિયાન નિત્યક્રમ મુજબ ખેતરમાં હાજર હતા. બુધવારના રોજ વહેલી સવારે તેમના પરિવારના સભ્યો પલસાણા તાલુકાના કારેલી ખેતરે પહોંચતા પતિ પત્નીના મૃતદેહ ખેતરની બહાર લગાવવામાં આવેલ સોલાર પેનલ નજીક ખુલ્લી જગ્યામાં પડેલા હતા. બંનેના મોઢા ઉપર તેમજ માથાના ભાગે બોથડ પદાર્થથી ગંભીર ઇજા પહોંચાડી હતી, જેને કારણે બંનેના સ્થળ પર જ મોત નિપજાવી અજાણ્યા હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પલસાણા સહિત જિલ્લા પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. સ્થળ ઉપર જઈને તપાસ કરતા કોઈ અજાણ્યાએ બંનેની ઘાતકી હત્યા કરી હતી. હાલ પોલીસે પરિવારના સભ્યોને બોલાવીને પૂછતાછ શરૂ કરી છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી આગળની તપાસ શરૂ કરી હતી.
પલસાણાના કારેલી ગામની સીમમાં દંપતીની ક્રૂર હત્યા પ્રકરણમાં પોલીસે ભેદ ઉકેલતા ખુલાસો થયો છે, જેમાં મૃતક દંપતીના નજીકના જ એક સંબંધીએ શરીર સંબંધ બાંધવા અને પૈસાની રકઝકમાં દંપતીની હત્યા કરવાનો ઘટસ્ફોટ થયો છે.
પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોળી બંનેની ધરપકડ કરી છે. રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે. ગુના આચરવાનો જે કારણ છે, જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો, બંને સાથે રહેતા હતા, મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ એ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોળી ઉપર નજર બગાડતો પણ હતો, જેની ખાર રાખી અને 18 તારીખની રાત્રે 18મી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોળીએ પથ્થર મારેલું છે. ઓઢેલી હાલતમાં સૂતા હતા એટલે એને પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા એને પણ લોખંડના સળિયાથી વિજયે માર મારી અને મોત નિપજાવેલ છે. આ ગુનાની આગળની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહ્યા છે.
હત્યારા વિજયે હત્યાના બનાવ પહેલા તેના મૃતકના મોબાઈલ પર 20 જેટલા મિસ કોલ કર્યા હતા, જેથી આ હત્યા સાથે વિજયનો સીધો સંબંધ હોવાની સંભાવનાઓ વધી ગઈ હતી, જેને લઈને પોલીસ તપાસ દરમિયાન પ્રથમ દ્રષ્ટિએ જ શંકાના દાયરામાં આવી ગયો હતો.
કારેલી દંપતીની હત્યા પ્રકરણમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે હત્યારા વિજય અને તેની પત્નીને જેલના હવાલે કરી વધુ પૂછપરછ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. આજકાલ વિદેશ જવાના ગુજરાતીઓના ક્રેઝમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. લોકો વિદેશ જવાની ગેલછા રાખતા જોવા મળી રહ્યા છે. અનેક લોકો વિદેશ જવાની લાલચમાં એજન્ટોની જાળમાં ફસાઈ જતા હોય છે. ત્યારે ગાંધીનગરમાં વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું છે. શું છે સમગ્ર કૌભાંડ, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
ગાંધીનગરમાં વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું. વિઝા અપાવવાના બહાને એજન્ટે ફેરવ્યું 7.75 કરોડનું ફુલેકું. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવતા કૌભાંડ સામે આવ્યું. લવારપુરના પિતા પુત્ર સહિત 4 એજન્ટોના કૌભાંડો સામે આવ્યા. કુડાસણ ખાતે ઉગતી કોર્પોરેટ પાર્ક બિલ્ડિંગમાં ચાલતી હતી ઓફિસ. ઉમિયા ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટના વિશાલ પટેલનું વિઝા કૌભાંડ. કેનેડાના PR કરાવી આપવાના બહાને એક જ પરિવારનું 65 લાખનું ફેરવ્યું ફુલેકું. પોલીસ ફરિયાદ બાદ એજન્ટ વિશાલ પટેલે વિદેશ ભાગી ગયો હોવાનું સામે આવ્યું. વિશાલના સાથીદાર અંકિત પટેલ અનેરી તેમજ શૈલેષ પટેલ પણ ફરાર. સમગ્ર મામલે હાઈ ઇન્ફોસિટી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. અગાઉ થયેલા વિઝા કૌભાંડની ચાલી રહી છે સીઆઈડી દ્વારા તપાસ.
ગુજરાતીઓની વિદેશ જવાની ગેલચા ઘણી જાણીતી છે. અનેક લોકો ગેરકાયદેસર પ્રવેશવા એજન્ટોનો સંપર્ક કરતા હોય છે. આવા લેભાગુ એજન્ટો લોકોને ઘણી વખત શીશામાં ઉતારતા હોય છે. ત્યારે ગાંધીનગરમાંથી વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું છે. 23 લોકો પાસેથી ફોરેનના વિઝાના બહાને રૂપિયા 7 કરોડ 75 લાખ પડાવ્યાની ફરિયાદ નોંધાઈ છે અને કુડાસણ પાસેથી ઉમિયા ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટ ઓફિસમાં કૌભાંડ થયાની ફરિયાદ નોંધાઈ છે અને લવારપુરના પિતા પુત્ર સહિત 4 એજન્ટો સામે ફરિયાદ નોંધાઈ છે. લોકોને કેનેડામાં PR કરાવી આપવાના બહાને એક જ પરિવારના 65 લાખ પડાવ્યા હતા.
પટેલ જિજ્ઞેશ, ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામે મારા પરિવાર સાથે ખેતીવાડી, પશુપાલન કરીને ગુજરાન ચલાવું છું.
જિજ્ઞેશભાઈ, વિઝાના નામે તમારી સાથે જે છેતરપિંડી થઈ છે, કેટલા લાખની છે અને પરિવારમાંથી કેટલા સભ્યોએ વિઝા માટે એપ્લાય કર્યું હતું અને સામે પાર્ટી કોણ છે?
આમાં સાહેબ અમારે કેવું કે અમારા પરિવારમાંથી 3 લોકોએ એપ્લાય કરેલું હતું. એમાં પ્રમુખ જિજ્ઞેશ પટેલને બનાવ્યો હતો એમને મુખ્ય ફાઇલ માટે, અને એમના પપ્પા શૈલેષભાઈ કુબેરદાસ પટેલ એ અમને એક લગ્ન પ્રસંગમાં મળેલા અને એમને અમને કહેલું કે મારો બાબો અંકિત પટેલ એ વિઝાનું કામ કરે છે કુડાસણ, તો તમે એની જોડે એકવાર મુલાકાત કરજો. પછી એમની જોડે એકવાર હું મુલાકાત માટે ગયેલો તો એમને મને કીધું હતું કે આ રીતના તમારા પરિવાર સાથે તમે કેનેડા જવાનું પ્લાનિંગ કરો તો 65 લાખ રૂપિયાની અંદર અમે તમને કેનેડા ટૂંક જ સમયમાં પહોંચાડી દઈશું અને પછી તમારે આ રીતના 65 લાખમાં 25 લાખ પહેલાં આપવાના અને 25 લાખ એક મહિના પછી આપ્યા હતા મેં એમને. એ રીતના એમને સિક્યુરિટી પેટે મને 25-25 લાખના બે વખત ચેક આપ્યા હતા. અને પછી વારંવાર મેં એમને ફોન કર્યા, પણ કેવું કે એમનો કોઈ અતો પતો કે રિપ્લાય મળતો ન હતો અને વારંવાર જૂઠાણું બોલીને છટકી જવાની બારીઓ ખોલતા હતા. અને પછી ટૂંક સમયમાં પછી ખબર પડી કે પેલો એમનો પાર્ટનર વિશાલ પટેલ એ દેશ છોડીને અમેરિકા ભાગી ગયો.
અચ્છા જિજ્ઞેશભાઈ, ફાઇલ ક્યારે મૂકી હતી અને સામે પાર્ટીનું નામ શું છે, કોને ફાઇલ આપી?
અમે ફાઇલ 2 વર્ષ પહેલાં એમને અમે કામ આપેલું અને એ લવારપુરનો વતની છે અંકિત કુમાર શૈલેષભાઈ પટેલ, અનેરી અંકિતભાઈ પટેલ અને એમના પપ્પા હતા શૈલેષભાઈ કુબેરભાઈ પટેલ. એ લોકોને એમના કહેવાથી અમે કુબેરદાસ શૈલેષભાઈ કુબેરભાઈના કહેવાથી અમે ફાઇલ આપેલી અને એમના કોન્ટેક્ટમાં આવેલા.
લોકોને કેનેડામાં PR કરાવી આપવાના બહાને એક જ પરિવારના 65 લાખ પડાવ્યા હતા ને વિશાલ પટેલ, અંકિત પટેલ, અનેરી તેમજ શૈલેષ પટેલ સામે વિઝાના નામે રૂપિયા પડાવ્યાનો આરોપ છે. એજન્ટ વિશાલ પટેલ હાલ વિદેશ ભાગી ગયો હોવાની માહિતી મળેલ છે અને અંકિત પટેલ, અનેરી તેમજ શૈલેષ પટેલ પણ ફરાર છે. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવતા વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. ઇન્ફોસિટી પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
તારીખ 18/6/2024ના રોજ ફરિયાદી જિજ્ઞેશકુમાર બંસીલાલ પટેલે પોતાની ફરિયાદ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં આપેલી કે આજથી 2 વર્ષ અગાઉ પોતે સામાજિક પ્રસંગમાં શૈલેષકુમાર કુબેરદાસ પટેલને મળેલા હતા અને શૈલેષકુમારે એવું જણાવેલું કે પોતાનો દીકરો અંકિત પટેલ અને પોતાની પુત્રવધુ અનેરી પટેલ અને તેના મિત્ર વિશાલ પટેલ છે એ કુડાસણ ગામે ઉમિયા ઓવરસીઝ નામની કંપની ચલાવે છે અને તે વિઝા આપવાનું કામ કરે છે, સાથે સાથે PR આપવાનું પણ કામ કરે છે. જેની વાતોમાં આપીને ફરિયાદી ત્યારબાદ અંકિત પટેલ, વિશાલ પટેલ અને તેની પુત્રવધુ અનેરી પટેલને ત્યાં ઉમિયા ઓવરસીઝની કન્સલ્ટન્સીની ઓફિસમાં મળેલા હતા અને ત્યાં પોતે વિઝા લેવાના હોય કેનેડાના તે બાબતે વાતચીત થયેલી હતી.
આજનો યુવાન વિદેશ જવાની ગેલછાને અનુસરે છે. વિદેશમાં ન જતા આપણા દેશમાં જ રહી કામ કરે તો દેશનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ બનશે. જો કે સતત આમ થતા ભારત માટે આ ચિંતાનો વિષય છે, કારણ કે વિદેશમાં જતા ખૂબ જ ઓછા યુવકો ભારત પરત આવે છે. ત્યારે સવાલ એ થાય છે કે ભારતીય દ્વારા વિદેશમાં સ્થળાંતર કરવાનું વધતું વલણ મનસ્વીપણું છે કે જરૂરિયાત? FIRમાં ફરી મળીશું અન્ય ગુનાઓના પર્દાફાશ માટે. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. ગુજરાતમાં દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે. ગુજરાત બહારથી યુવતીઓને સ્પાના કામ માટે બોલાવી દેહ વેપાર ચલાવવામાં આવતો હોવાના રેકેટ ચાલી રહ્યા છે. ત્યારે સુરતમાંથી વધુ એક દેહ વેપારનું રેકેટ સામે આવ્યું છે. કેવી રીતે ચાલતું હતું સમગ્ર રેકેટ, તો જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં.
સુરતમાં કામરેજ નજીકના ફાર્મ હાઉસમાંથી દેહ વેપારનું રેકેટ ઝડપાયું. સીમાડી ગામની સીમમાં આવેલા ફાર્મ હાઉસમાં ચાલતો હતો દેહ વેપાર. મિત હરિયાણી નામનો યુવાન થાઈ મહિલાઓને બોલાવતો હતો. કામરેજ પોલીસે સીમાડા ગામના કર્મા ફાર્મ હાઉસમાં રેડ કરી હતી. થાઈ મહિલા કર્મચારીઓ અને ગ્રાહકો પોલીસ સકંજામાં. દેહ વેપારનો ધંધો ચલાવતો મુખ્ય આરોપી મિત હરિયાણી વોન્ટેડ. રેડ દરમિયાન કામરેજ પોલીસે રૂપિયા 4.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સુરત જિલ્લામાં ફરી એકવાર દેહ વેપારનું રેકેટ ઝડપાયું છે. દેશભરમાંથી મજબૂર યુવતીઓને સુરત લાવી લોહીનો વેપાર કરવામાં આવતો હતો. સુરતમાં કામરેજ નજીકના ફાર્મ હાઉસમાંથી દેહ વેપારનું રેકેટ ઝડપાયું છે. સીમાડી ગામની સીમમાં આવેલા ફાર્મ હાઉસમાં દેહ વેપાર ચાલતો હતો. મિત હરિયાણી નામનો યુવાન થાઈ મહિલાઓને બોલાવતો હતો. કામરેજ પોલીસે સીમાડા ગામના કર્મા ફાર્મ હાઉસમાં રેડ કરતા સમગ્ર રેકેટ સામે આવ્યું હતું.
ગઈકાલે સાંજના સમયે કામરેજ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને મળેલ બાતમી અનુસંધાને સુરત ગ્રામ્ય કામરેજ પોલીસ સ્ટેશને સીમાડી ગામની સીમમાં કર્મા ફાર્મ પર રેડ કરતા એ ફાર્મ પર થાઈલેન્ડથી આવેલ 5 યુવતીઓ મળી આવેલ અને એની સાથે 3 ઈસમો મળી આવેલ, જે ગ્રાહકના સ્વરૂપે હોય એવું પોલીસને પ્રાથમિક રીતે જાણવા મળેલ છે તથા 3 બીજા દલાલો પણ પોલીસને ત્યાં સ્થળ પરથી મળી આવેલ. અને આ કેસમાં જે મુખ્ય સૂત્રધાર જે છેલ્લા 20 દિવસથી આ પ્રવૃત્તિ ચલાવતો હતો એ પણ પોલીસને સ્થળ ઉપરથી મળી આવેલ છે. જેના અનુસંધાને પોલીસે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ 3, 4, 5 તથા આઈપીસીની કલમ 370 મુજબનો ગુનો દાખલ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ લોકોની ધરપકડ કરી છે અને આગળની તપાસ જે છે એ કામરેજ પોલીસ ચલાવી રહી છે.
પોલીસે થાઈ મહિલા કર્મચારીઓ અને ગ્રાહકોની ધરપકડ કરી છે. દેહ વેપારનો ધંધો ચલાવતો મુખ્ય આરોપી મિત હરિયાણી વોન્ટેડ છે. રેડ દરમિયાન કામરેજ પોલીસે રૂપિયા 4.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
હાલ ગુજરાતમાં દેહ વેપારનો ધંધો ધમધોકતો ચાલી રહ્યો છે. અનેકવાર રાજ્યમાંથી દેહ વેપારના રેકેટ સામે આવી રહ્યા છે. અન્ય પછાત દેશમાંથી મજબૂર યુવતીઓને ગુજરાતમાં લાવી સમગ્ર રેકેટ ચલાવવામાં આવતું હોય છે. મજબૂર યુવતીઓ રૂપિયાની લાલચે લોહીના સંબંધ બાંધી રેકેટમાં સામેલ થતી હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે સમાજમાંથી દૂષણ ક્યારે દૂર થશે?